ભારતીય જનતા પાર્ટીએ ડીસાવાસીઓને આપી દિવાળીની ભેટ. ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીનો મંત્રીમંડળમાં સમાવેશ કરાયો. ડીસા વિધાનસભાની બેઠક પરથી ભાજપના મેન્ડેટ પર પ્રવીણભાઈ માળી વિજય બન્યા હતા. ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં મંત્રીપદ મળતા ડીસાવાસીઓમાં ખુશીનો માહોલ છવાયો. પ્રવીણભાઈ માળીના પિતા સ્વ ગોરધનજી માળી અગાઉ ગુજરાત સરકારમાં જળ નિગમના ચેરમેન રહી ચૂક્યા છે. પ્રવીણભાઈ માળીને મંત્રી પદ મળતા પરિવારમાં ખુશીનો માહોલ, મીઠાઈથી મોં મીઠું કરાવી ફટાકડા ફોડી પરિવારે ઉત્સવ મનાવ્યો. અહેવાલ અશોક ઠાકોર, બનાસકાંઠા.
મારો દીકરો ધારાસભ્ય હે, મંત્રી બન્યા હે. અમે ખૂબ ખુશી હો, અમે મનકોરી સેવા કરે હે અને ખુશી ખુશી મારો આખો પરિવાર ખુશી ખુશી હે. દીકરા બોતરા वो हैं ખુશ ખુશ હે ને સેવા કરે એ લોકોરી. આજે હરક આવી હે, હેંગો ને હરક वो હે.
બસ.
સાબરો બેટો આગળ વધ્યા હે.
ઓકે, કમ્પ્લીટ.
પ્રવીણભાઈ ધારાસભ્ય છે, એ મારા ભાઈ છે અને એમને મંત્રીનું જે પદ આપ્યું છે, અમને ખૂબ જ ખુશી થાય છે. અત્યારે અમારા આખું કુટુંબ ભેગું થયું છે, ખુશીની લાગણી અમે વ્યક્ત કરીએ છીએ અને આવતા ટાઈમમાં એનાથી આગળ પદવી મળે એ અમે અપેક્ષા રાખીએ છીએ. અને મારા પપ્પાનું એક સપનું હતું મંત્રીનું, એ પૂરું ના કરી શક્યા, પણ એમના છોકરાએ કર્યું છે. અમને ખૂબ જ ખુશીની વાત છે. Thank you, thank you.
Okay.
હું પ્રવીણકુમાર ગોરધનભાઈ માળી.
હું ડૉક્ટર જયરામભાઈ ચેમાભાઈ ગામિત.
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું
હું ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકે
ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકે
જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવે
જે કોઈ બાબત લાવવામાં આવશે અથવા
અથવા મારા જાણવામાં આવશે
મારા જાણવામાં આવશે તેની જાણ
તેની જાણ એવા રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના
એવા રાજ્ય કક્ષા.